ડભોઈ ટીબી ફાટકથી તાલુકા ગોપાલપુરા સુધી આવતા ગ્રામ ગ્રામ્ય વિસ્તારોના ગામો પાસે રોડ ઉપર લાખો રૂપિયાના ખર્ચે સ્ટ્રીટ લાઇટો મૂકવામાં આવી હતી, જે લાઇટો ઘણા સમયથી બંધ હાલતમાં નજરે પડે છે અને તેમાંથી મોટાભાગની બેટરીઓ પણ ગાયબ થઈ ગઈ હોય આ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓમાંથી હાઈવે રોડ ઉપર આવતા ગામો પાસે લાખો રૂપિયાના ખર્ચે ડિવાઈડરની વચ્ચે મૂકવામાં આવેલી લાઇટો મૂકવામાં આવી હતી, જેનાથી અજવાળાના કારણે વાહન ચાલકોને ખબર પડે કે નજીકમાં ગામ આવેલ છે. ડભોઈ ટીબી ફાટકથી તાલુકા ગોપાલપુરા સુધી આવતા ગ્રામ ગ્રામ્ય વિસ્તારોના ગામો પાસે રોડ ઉપર લાખો રૂપિયાના ખર્ચે સ્ટ્રીટ લાઇટો મૂકવામાં આવી હતી, જે લાઇટો ઘણા સમયથી બંધ હાલતમાં નજરે પડે છે અને તેમાંથી મોટાભાગની બેટરીઓ પણ ગાયબ થઈ ગઈ હોય આ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓમાંથી હાઈવે રોડ ઉપર આવતા ગામો પાસે લાખો રૂપિયાના ખર્ચ.